વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકી અલ્ટો ગાડી વેચવાની છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલી છે અને સાવ ઓછી કિંમતની અંદર મળી જશે. પેટ્રોલ પ્લસ સીએનજી, સાવ ઓછી ફરેલી, શોરૂમ કન્ડિશનમાં, એક પર રૂપિયાનો ખર્ચો નહીં, બધી સિસ્ટમ વર્કિંગ અને સાવ વ્યાજબી ભાવે મળી જશે. તો ગાડી વેચાઈ જાય તે પહેલાં ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2017ના મોડલની ગાડી, LXIનું મોડેલ છે અને આ ગાડી વન ઓનર છે, એક જ માલિકે ચલાવી છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સિક્વેન્શલ કીટ છે, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળશે. માત્ર 68,000 કિલોમીટર જ ચાલેલી છે, જેન્યુન ગાડી, શોરૂમ કન્ડિશનમાં. ગાડીનો વીમો પણ અત્યારે ચાલુ જોવા મળશે અને બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં છે. પાંચે પાંચ ટાયર નવા જોવા મળશે. ગાડીની અંદર સેન્ટ્રલ લોક અને સાથે રિમોટ પણ જોવા મળશે. તમને બે ચાવી પણ મળી જશે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. કારના ઓનરનો કોન્ટેક કરો. નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. કાર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી કમ્પ્લેટ છે, ઇન્ટિરિયર એકદમ સારું, ક્યાંય પણ ગાડીની અંદર સડો જોવા નહીં મળે. ચોખ્ખી ગાડી, કિંમત માત્ર 2,30,000 અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને બોટાદ જોવા મળશે. કાર લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 73591વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.